ભણા જોજે, આ વાત કેટલા દાડાથી ગોરાય છે, કેટલા દાડાથી ગોરાય છે, પણ બધા શિયાળ પગ છે પાછા રાખે છે, કોઈ ખબર પડતી નહીં. ભણા આ વાતનો ઉકેલ જ આવતો નહીં કે આજ માપશું ને કાલ માપશું ને ઈમાં ને ઈમાં તો એક અઠવાડિયું કાઢ્યું કે
પણ આ તો થોડુંક કે કોઈના ઘરનું માપ લેવાનું છે, સોના મોના ગોમનું સારું કરવાનું છે.
નહીં થાય હારું ભણા, આ ગામનું નહીં થાય કે આ ગામમાં ખરા ને બીજા ગામમાં તો એક ઉકેરો હોય, પણ આ તો આખા ચોફેર ઉકેરા છે. અને આ મોકણ ખરી ને આ બાબુરો મેલતો નહીં અને પાર મેલતો નહીં ને ઉચેલ આવતો નહીં.
એટલે પણ કે ગોમનું તો સારું થવા દો, તમારું તો મોં ના થાય તો ગોમ.
શિખર હના બીક ખાઈ ગયો છે એ ખબર પડતી નહીં. ઓને આગેવાન બનાવે ને એ જ મેં મૂર્ખોમી કરી શકે.
અમે પેલા તા નતા પાડતા કા માણસ પાંચ વર્ષ સુધી ચાલશે કે નહીં ચાલે હવે તો.
આગેવાન કને કહેવાય, આગેવાન કને કહેવાય? એક શબ્દ ખાલી મોઢામાંથી નાખે ને એટલે ગામ વાળા ચૂપ થઈ જવા જો. આ તો ઉપરથી ગામ વાળા એને બીવરાવું છું.
અને ગમે તેવું કોમ તો ફટ લઈ સહી કરી નાખવી પડે એવો માણસ જો હંગાત પાંચ વર્ષ.
ત્રણ દાડાથી કે હું ટેપ લઈને આવું છું, ટેપ લઈને આવું છું. શિખર ઘેર વગાડે છે કે હું એ ખબર પડતી નહીં.
અમે શું વગાડવાની આવે છે, એ માપવાની ટેપ આવે છે. એટલી તો બુદ્ધિ પોકક ના પોકક લઈને પહોંચી જઈએ. સરપંચને વાટ જોઈ રહ્યા છીએ
એટલે મારે હું પાઘડી લોબી કરી નીકળ પેલા પેલા જઈને માપવાનું.
અમે ગામમાં ખરા ને, આ કોકને સારું થાય નહીં ગમતું ઘણો.
ગોડા ભેગા થયા છે, ગોડા ભેગા થયા છે. આ દવાખાનું બને ને એટલે તો પેલા પેલો ડોક્ટર લાવવો છે, પાગલ હોશ કરે ને રે બધા ગોડાણ પકડી અને એક એક ગોધા હલાવી દેવા છે, એટલે બધા મગજ ઠેકાણો આવી જાય. જો આવી જા, આવી જા,
પાઘડી ના પોકન તો ધોત્યું લોબુ કરીએ તો માફ થઈ જોત.
હોભરી જા. ઓમ કે મને સંભળાતું નહીં, ઓમ કોણ રાખો છો તો આ દહના હોભરી ગયા.
પાવર હનો કરો છો એટલે
પાવ
પાવર નહીં કર્યો બાબુજી,
હું તો એ પહાડ રહીને ટેકો કરું છું. સરપંચ તો તમે છો અને મારા બાપનું કોઈ જતું નહીં રહે. હું તો હાલ આ નાખીને જતો રહ્યો હમણાં હાલ.
બાબુજી નાખી નહીં જવાનો. ગોમ ગોમ વાળોનો પ્રશ્ન છે,
તાણ પછી
એટલે કાઠું શું પડ્યું, કાઠું શું પડ્યું?
એ કઈ આવે છે ગોમ વાળો?
એમ નહીં, સરપંચ છો તે જ તમે લેહો, વટનો ગાજર તમે ખાઓ અને કોકની માર ખાવાની છે.
હા, સરપંચ ને તો રૂપિયાના હાર પહેરાવશે કે ગોમવાળા પહેરાવ છે ને ખબર છે.
શામ આખી જિંદગી આખી જિંદગી બક્ષો ને કા આ દવાખાનું મી કર્યું, ફલાણું ઢેકણું મી કર્યું, પૂંછડું મી કર્યું.
અમે કરે
એટલે કોઈ મારા નામની કોઈ તકતી નહીં મારવાની.
શક્તિ નહીં મારવાની, પણ પોતાના બાપના પૈસે કરતા હોય એટલું તો પાવર કરો છો.
ફૂલોના હાર પહેરાવું તો હાર રૂપિયાના હારની વાતો કરી છે. હારું કહેવાય તે મારા જો ગામમાં સરપંચ છે ને તે તમારા જેવા ગોડાનો મગજ ઠીક રાખે છે.
લે હળો. ઓ વાહ,
આ સરપંચ હશે ને તો કોઈ ગામમાં હારું કરશે.
કેટલું એ હારું કઈ નાખ્યું છે ને. આ શોકણ વગાડવાનું છે મેળો.
બાબુજી.
એટલે હું મારા ઘેર વગાડવાની હતી એમ?
લે હેડો તાને, જો જવાનું હોય હેડો. આમ
બાબુજી મશ્કરીઓમાં રહો ને મશ્કરીઓમાં રહો ને, લોક આપણી મજાક કરે છે ગામના વલ્લા બહેન.
એ કઈ ગોમનો આવ્યો છે અંગાતી બાબુજી, એની વાત ચાલે છે.
અલ્યા મજાક તમે પહાણ રહીને મજાક કરાવો છો.
મારું તો એમ કેવું કે બીજાનું આમાં ભેવરવા નહીં, આપણે બે જણ જઈને અને નક્કી કરી આવીએ અને માપ લેતા આવીએ. એ ગામ વાળો ખરા ને કોઈનું પૂછવાની જરૂર નહીં.
તે હેડો નેકળો હેડો તાણે
તૈયાર છે બાબુજી.
તો ત્રણ દાડા હું એક દાડો ભેંસ મોદી હોય છે ને એક દાડો આખલું મોદું હોય છે, તમારા ઘેરથી મદવાર છે નહીં જતો?
પછી. એટલે કોઈ બાવા નહીં થઈ ગયા, અમે ગિરનાર નહીં જવાનું, ઘેર બધેલો છે અમારે ઢોર ને બધું.
તે મેં શું કીધું તમે છોડી મેલો?
તાણે પછી તમારે જેમ અમે નહીં રખડતા.
એટલે તું રખડો આમ રખડો રખડું છું.
તાણે
આ ગામમાં ના ગામમાં તો હું અડધો થઈ ગયો, મારું કોઈ જિંદગીમાં નહીં કર્યું એટલું ગામનું કરું છું.
તમારે તો જાણે એક એક ગ્રાન્ટ નથી આવી.
હવ બાબુ જેવું હતું છે ગામમાં.
એટલે એટલે ગ્રાન્ટ એટલે બાબુજી હું મારા ઘરમાં મેલું છું.
આ તો વાત છે જે ટકાવારી આવતી હોય.
આ તમે આગેવાન થઈને આવી વાતો કરતા હોય તો બીજા તો ગામના લુખ્ખા મારી વાતો કરતા નથી કા?
હે જો મેડો.
અરે જેને વાતો કરીએ કરે.
ખોટું નહીં કહેવાય બાબુજી. જો
આ કારિયા એવો નતો તે દાડ એવા બગડ્યા હતા ને ત્યાં હું તાર દવાખાનું નોમ નહીં લેતો, બરોબર ના ટેરકાયા છે. હપુસું નોમ નહીં લી. અને અમારે પેલો રહ્યો ના મૂર્છન ને વાળો, એ હપુસું ઉભો રહેતો નહીં, શિખર શો જ્યો છે. ફરી ફરીને થાક્યો, બધા ફરી વાર્યો, પણ એનો ટોટિયો ઘેર ટકતો નહીં. હપુસો મજરો કરવો નહીં, શિખર હું કરે છે એ ખબર નહીં. કેવા પગ સરાઈને બેહી રહ્યા છે જોવાની. આ તો મોટા પેલા એ ના હોય શેઠ, એમ તો જોવાની ટોટિયો આમ કહીને બેહી રહ્યા છે. હા, મને જવા દેવાના પા.
મસ્ત કોમ થઈ ગયું લે, સુખ શાંતિ તહેવારે બધા પટી ગયા, ઓમથી ઓમ કર્યામાં અને અમે નવરા ધૂપ થઈ ગયા છીએ. ના હોય ને તો આ શોમો કાકો ભેગા થાય તો પેલી આગળની વાત ગોઠવીને મેલી છે, એમાં કોક થોડા આગળ ને કરીએ. પણ આ માણસને ખરો ને કોઈ ઉપરનો માળ ખાલી છે, આખો બીજું કશું નહીં, મગજમાં કોઈ ટેન્શન જેવું છે જ નહીં. એના બાપની શોગન ખવડાવીને ઊંધું ટોપું કરાયું છે, પણ હજી સુધી કદી એને એવું નહીં વિચાર.
એમાં બધું ઠરી ગયું કમ્પ્લીટ, ટાટું હેમ પડી ગયું છે. હું તો હું તો આમથી રખડી રાખીને આવ્યો ગામમાં. આમ તું એ
તમારો ધંધો હું કૂતરાના જેમ રખડવાનું અને લોકોની સાથે ભેદવાની.
એટલે ખેમા ભોન રાખીને બોલજે હો, હું કૂતરો નહીં કોઈ. તું હોય હું કરીશ એમ કે મને
રખડ રખડતા કૂતરા જેવા જ છો કે ટાઈમ થાય એટલે મારી વાત હોભળો, ટાઈમ થાય એટલે કૂતરું સાટ્યો ફેદીને રેદું ભરીને પછી ટાઈમ હુઈ જાય, એમ તમે એવા છો.
ફરવું પર આ ગામમાં બધી ધ્યાન રાખવી પડે. કના ઘેર જોઈ લે હું
ઊણ વાત એક કરો છો, એક વાત પોર કરો છો, તમારી વાતનું કશું ઠેકાણું છે? મગજમાં જરાય ટેન્શન છે કે આ બાપના નોમની ટોપી ઊંધી કરી છે તે ગામમાં આબરૂ જાય છે તે સીધી કરું?
સમ ઠેકોણ એમાં તો કેવું છું કે ટેન્શન બધું છે મને, બધું ઠરી ગયું. પેલું દવાખાનાનું ટાઢા પડી ગયા હે.
શોમા કાકા, એ તો તમારા પ્રતાપ નહીં, એ તો મારા પ્રતાપ. તે દાડો પેલા કાળિયાન બરોબર નો બગડ્યો તો હું એટલે. અને શોમા કાકા, એ કોઈ તમારા જેવા રોજ્યો પજ્યોનો જેવા તેવાનો કોમ નહીં, એ તો આ ખેમા મૂર્છન જ ખળોય.
હું
અને આ ખેમો મૂર્છન ગામમાં ગમે તેવો મુદ્દો હોય ને અને ખાલી ઊભો થાય ને બચ્ચા કેવરાઈ દે. સરપંચ હોય કે સરપંચ નો બાપ હોય, બેહી જવું પડે.
તું સોલ્યા વગર બનતા હેર હેર ઓમ તારા એકલાનું કોઈ ના આવે તો સોમા પુંજા હંગાત હોય ને તાને પાછા ફરી રહ્યા.
બધાને.
હું
પેલા બાયડી લઈ આવો, પછી બીજું પાછું પાડજો.
ઈનું શાલમેલ ઈનું પછી વાત કર, અવરું અવરું નહીં બોલવાનું.
કારણ ઉભા તો રતા નહીં. શોમા કાકા આ બધા ખરા ને ગામમાં થૂક જ ઉડાડતા હતા અઠવાડિયા મોરી ઓમ કરીને છે ને દવાખાનું તણી બધે ઠરી ગયા કે ના ઠરી ગયા, બિહાર દીધા કે ના બિહાર દીધા?
તો તાને એ તો કેવું છું કે ટાઢા પડી ગયા.
શોમા કાકા આ તો બધા ખરા ને ખાલી મોટી મોટી ફેંક ને એટલું જ. એ તો શોમા કાકા ખરા ટાઈમ હું ખડાઈ ગયો પેલા બાબુલાને કાળિયાને બધાને, નકર તમારો વાળો ખરો ને જતો રહ્યો હોત, મેં બકરી ના બોધી શકો જેટલી જગ્યા ના વધોત. ઓ પાછા એટલે ખરા ને તમે મારા ગુણ માનો કે ના ખરો ખેમલો ગમે તે પણ ગોમ વચ્ચે ઉભો રહે ખરો એકલો.
એટલે અમે નતો ખરો, હું સકોરું ખરો ખેમલો. અમે નહીં બોલ્યા ઈવન એકલા નહીં બોલ્યા તમે.
બોલ્યા છો તેમ પેલો કાળિયો એક સણકો કરે એટલે તો પેલું કૂતરું દબાઈને જતું રહે.
ઓ એ કોઈ ભાઈ નહીં બીવાતું એ કારિયાથી
નહીં બીવાતા, નહીં બીવાતા.
નહીં બીવાતું સમ.
જજો ચાલ લાફા મેં લેવજો, હું જોઉં તો હળો.
એ તો સમય આવે એટલે મેલવાના હોય, કે એમને થોડા મેલવાના હોય. વાત કરી છે તે બકવામાં તો તારો નંબર આવે કેમ હો.
વાતો કરવા નીકળી પડ્યા છો. બકું છું બકું છું, કોમ કરીને બતાવું છું.
હારું બાંધતા પેલો મુસાર આવ્યો.
હે શોમા કાકા ઓને પૂછો કોઈ નવા સમાચાર લાવે. હા જીવનલાલ બે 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 શોમા કાકા દો કાકા દો.
હા ખેમા
હું છે જીવનલાલ ગામમાં કોઈ નવા જૂની?
ખેમા આખા ગામમાં ફર્યો પણ હારામ હારા સમાચાર અને ખતરનાક સમાચાર લાવ્યો છું.
વાહ જીવન વાહ, સેવા છે સંભળાઈ જાય હેડ.
આરામ હારા.
ખેમા પેલા મોહનભાઈ ભેંસ વિવાણી તે પાડો આવ્યો છે, બરી ખાવાનું કીધું.
અલ્યા ભેંસ વિવાણી પાડો આવ્યો એમાં કોઈ સમાચાર કેવાય લ્યા? અરે તું તો એટલો બધો ખુશ થાય છે જોને તારો જેણો ભય હોય.
આ કદી ખુશ થયો નહીં. આ ભાઈ બાજુમાં તોય કદી ખુશ થયો પૂછજે.
શોમા કાકા તારે ભયપો કાઢવાની જરૂર.
એ સોમલા એ બધું
ઉઠ લે ઉઠ બધા, બીજું કોઈ વાત તો કહેતો ના.
બીજું તો સમાચાર છે પણ નહીં કેવા.
તારા પહેર આવા વાહિયા સમાચાર હશે તારા જેવા વાસી.
ખેમા હું કઉ છું પેલી વાત કરતા હતા સરપંચ ને બધા બાબુજી બધા અવાઈ ગયું અવાઈ ગયું.
હા પટી ગયું પટી ગયું, હવે જાય.
વહી ગયું. આમાં ખબર હતી એ તો કશું થાય એવું નહીં.
આ ખેમા મૂર્તન ઉભા રહે ને જીવણિયા એટલે ભલભલા હજારની સેના હોય ને તો ફટેરો વેણાય નાખું ફટેરો.
તો એમ કહું બાબુજી, આ વાતની ખરી કોઈને જોણ કરવી જ નહીં.
હું કરવા જોણ
જે કરીએ આપણે બેસ કરીએ, ગામમાં એવું રાખો તો જ વાર આવશે.
અને એમ નહીં, જોણ હું કરવા કરવી છે બોલતા ના.
બોલ
બોલશો નકર ગામના તઈને ભગત બેઠા છે.
જીવનલાલ ને આવી જશે ને.
બાબુબા
તો લોકાઈ દો તો કહું જીવણ,
અમે તો ભાઈ બેહી લે છે પણ તમે ક્યાં હેડ્યા?
તડકા ઠંડીના બેઠા છીએ.
તમારે તો ગરમ ખોરાક ખાવાનો ખરો, ઠંડી હને વાય છે.
આ કેટલી બધી વાયરી છે પછી
બાબુજી આ પટ્ટી માપવાની લઈને છો હેડ્યા?
પટ્ટી નહીં, ટેપ છે વગાડવાની.
ટેપ બાબુજી ટેપ નું તો ફિકર આવે, આ તો પેલી મીટર પટ્ટી કહેવાય એ નહીં જમા કાકા.
હા એ જ છે.
તો શું હેડ્યા લઈને તાને?
એ
હમણાં જીવણિયા તારા
ખેમા ઓહો
મેલ કે ના કમળો મેલ્યો હમણાં લમણો મેલ.
લાઈન.
તારા ચો ચેક કરવાના આવે છે લે જીવણિયા બાબુજીની વસ્તુ.
એટલે બાબુજી લાઈન માપી લાઈન.
ઓવા લાઈન બનાવીએ છે, ગોડાવાની છે.
હા
ઓવા.
એટલે સોમલા અમે ગામમાં ટેપ લઈને નીકળીએ કે મોટો ટર્બો લઈને નીકળીએ, તમારે કંડક્ટર થવાનું શું આવે છે?
પૂછ્યું એટલે મઉ થઈ ગયું, પૂછાય તો
હા
ખાલી સરપંચ આ તો આ ઓટા કદી નીકળતા નહીં, નથુ બના ભાડે એટલે પૂછ્યું.
ખરું.
પૂછ્યું એટલે તને પૂછીને મારા ઓટો નક્કી કરવાનો કે મારે શેમાં જવું એ?
ગોમનો માણસ હોય તો પૂછ. ના ના, પરભારા ગોમનો માણસ હોત તો કોઈ પૂછો?
એટલે મેં પરભાણા છીએ.
આપણા ગોમના છો એટલે તો પૂછ્યું.
કેમાં નવું કરવાનું છે?
પણ બાબુભાઈ એ નવું શું કરવાનું છે એ તો પૂછીએ છીએ.
તબેલો બનાવવાનો છે બાબુજી, સોણ ભરવા રહું છે.
આયો છે સ્કીમમાં બીમમાં એટલે બનાવવા જતા હશે બાપી.
ઓ ઓ
કિંમત બનાવીએ છે, તમારો કોમ છે?
હા એ તો
એ ભેંસોની વેઠ કોણ કરે બાબુજી, આપણું કામ નહીં.
એમાં
ના ના તમારા બાપા તો હાથી રાખેલા ખરા કે એટલે તમે તો બકરો ના ફાવે.
તમાર તો લોકો ઓવન તો લોકોના બૂચ મારવાના એટલે ભેંસોની વેટ ના કરે ના તો.
કેમોને પહેલો પાછો ના
હા,
બાબુજી એ ઇજ્જત થી વાત કરવાની, બૂચ મારવાના એટલે છે ને તમારી
કરે.
એટલે એટલે તારે છોકરાની ઇજ્જત છે?
પાસે લઈ લીધા.
ઇજ્જત હોય તો ટોપીમાંથી કાઢ કે.
અલ્યા તમારા બાપ હોભળો, તમારા બાપાએ કરું ભગત હતા ને તમે કરું ભગત છો.
એ મારું નામ નહીં લેવાનું બાબુજી,
જે આવે એની ચોટી કાપી નાખવાની.
એટલે જીવણિયા જેવા હંગાતી બેહીએ ને એવા ગુણ આપણા ગવાય.
હેડો.
એટલે વર રાખજે, પાછો બે બાજુ ટોપીઓ છે, એ ટોપી તારા માથા ઉપર ના આવે, નકર પાઘડી જતી રહે.
તમારા અંગાત ફરવાનું બંધ કરી દીધું.
બરોબર છે.
શું કેવું ખેમા?
કશો વાંધો નહીં જીવને, કોઈ એવી જરૂર નહીં અમારે કે તમે આવો ને અમારું કામ થાય.
એ સરપંચ હેડો કે લફાળા કુટ્યા વગર મોડું થાય છે.
હેડજો, ખોટા તાવડા કરવા હોના વાદે.
તાણે
હા શુમા કાકા, મોનો ના મોનો બાબુલાએ હાથમાં ટેપ લીધી છે ને, એટલે મોનો ના મોનો ગમે તે કોકની માપણી કરવા નીકળ્યો.
બીજું કોઈ નહીં, આ કાર્યો ખરો ને ગામમાં તબેલાની સ્કીમ આવી છે ને એ બાબુરા ના લીધી દીધી હશે.
પણ એ શુમા કાકા આ બાજુ શું કઈ બાબુલાની જમીન છે હોય તો છે નહીં.
હા, વાત સાચી કરી. હા, ઓલે ખેમા.
મને લાગે છે પેલું દવાખાનાનું કામકાજ દબાઈ ગયું એ ઉઘડ્યું તો નહીં કે આપણા વાળા હોય જ છે, તમને ખબર છે ને?
એ વાત સાચી કરી તો હેડ જોવું પડશે.
ઓહો ઓહો ખેમા,
શુમા કાકા અમુક કોક નવું કરી નાખ્યો હવે કર્યો તો મારો વાળો માફી તો.
હા
જોજો સરપંચ, આ કેટલો મોટો ખરાબો છે. પેલો વાળો કરે, ફલાણાય કરે, ઢેકણાય કરે, આ વાળા કર્યામાં ને કર્યામાં આખા ખરાબાની પત્તર ફાડી નાખી છે.
આટલું એ થોડું પરાસા, આટલું એ થોડું પરાસા, વા નહીં માતા તો ચંદ્ર ઉપર પહોંચ્યા. આ કાળા માથાનો માનવી તો હું કરવું કયો?
અને હું તો કઉ છું જેસીબી નું કીધેલું હતું
બધું કમ્પ્લીટ છે, જગ્યા નક્કી કરીને આ સાફ કરાવી મેલવાની છે, કોઈ કામ અધૂરું મેલવાનું નહીં. આજ
એટલે ટાઈમ આવી તો જશે ને.
કીધું હોય તો બાબુજી આવી જ જાય કે
ટાઈમ એટલે ઈકન જઈને ફોન કરીએ એટલું સાફ કરવાનું છે.
હા
પેલા માપી રહ્યો ને જગ્યા ખબર પડે બાબુજી.
જો એ આ વચ્ચે રહ્યો આપણો વાળો, બરોબર? આ બાજુ ખેમાનો છે, પેલ બાજુ જીવણિયાનો.
એટલે તમારો એટલે તમે શોથી લાયા હતા?
એટલે મારા રોકેલી જગ્યા નહીં મારા બાપની કેતો હું,
ઓહો પાછા તમારો એટલે કોઈ તમારા ખાતા તો નહીં થઈ ગયેલો કોઈ વારો.
પણ મારે નહીં લઈ લેવું, આલી જ દેવું છે બધું.
પણ બાબુજી શું ના પાડે છે, આલી દેવાનું કીધું હું કા જફા
હા એ રોણેક થી
સરપંચ
કરો છો?
કહેવાનું.
જો આ તો સીધી રીતે હું આલી દઉં છું, નકર બીજો હોય ને તો કશું ના હાલે. પણ હાલે અત્યારે કોઈ શીલો ગાલવા જગ્યા નહીં હાલતું.
ના વાત સાચી છે બાબુજી. ના ના
વાત કરો છો તે.
ના ના, ગોમનું સારું થાય છે બાબુજી એટલા માટે કરવાનું છે
લ્યો
એટલે મારે એકલા માટે દવાખાનું બનાવશું?
આપડે.
આ એકલા માટે બનાવું છું?
પકડજો, લેજો, પકડજો.
લા
જો સો ફૂટ ઓમ અને સો ફૂટ ઓમ અને સો ફૂટ ઓમ, ત્યારે બાજુ હો હો કરી દે, પછી બીજું માપીએ છીએ.
પકડજે ભણા.
હા જાજો.
એ તો સારું થયું પેલા ત્રણ નમૂના ખરા ને ટેપની ખબર ના પડી. હા,
જોજે
હજી તો ઘણી લોબી છે
નિશાન કરજે.
હા, કશો વાંધો નહીં, ખબર પડે એવું જ છે આટલા.
હજી તો બાવન ફૂટ થાય છે આટલા.
હળો
બાબુજી. તમાર તો વારો મને લાગે બીજા ખૂણા કરવો પડશે ખરો.
અરે હું તેલ પીવા જ્યું હોય તો શું લઈને આયા છીએ ઉપરથી તાણું.
હા, મગજમાં એવું રાખો, હું લઈને આયા તાર હું લઈને જવાના છીએ.
લે પકડો
અને બાબુજી આવું વિકાસનું કામ તો ખરું ને કદી ડખા ગલો જ નહીં. હું તો એમ કહું છું આ માણસો ખરા ને ગામના એક નંબરના બળધ્યા છે.
ભણા, એટલા રો એટલા.
આટલો છે ને જો આગા તાર હેડો આગા તો હા આગા તો
ઓવા પચા હતું ને એટલે નિશાન કરેલું જ છે.
દોઢસો ફૂટ આમ થયું.
ઉભા રહો.
બરોબર, પેલી પટ્ટી કાઢો. હા બરોબર, જાજો,
અને તમારા બાજુમાં સાહેબ કનો નમૂનો છે?
એ પોચ વધારીને અઠાવન કરું છું,
કશો વાંધો નહીં,
નિશાન મારા, નિશાન મારા.
આઠ ફૂટ વધાર.
કશો વાંધો નહીં,
એ તો પછી પેલું જેસીબી આવે ને મોટા મોટા ખાડા કઈ નાખીએ છીએ.
એ જો આટલા પાટો કર્યો યા.
કશો વાંધો નહીં.
ભણાવવામાં આવી જા.
જીવણિયા, હું નતો કેતો કે આ બાબુલાની આબાદ છ જમીન નહીં. જોયું ને આ પટ્ટો બટ્ટો લઈને મને લાગે તો હોય સો ટકા આપણા વાળા રે ને એ બાજુ જ જોઈ છે.
એમાં તો મને લાગતું કે ડાળમાં કોક કાળું છે.
શોમા કાકા, આ બધા આપણા મનથી કે ઠરી ગયા છે, દવાખાનું નહીં કરવાનું, પણ આ હોય સો ટકા પટ્ટી લઈને માપવા જાય છે ને દવાખાનાની જ માપણી કરે છે.
હે જો જો પેલો
જીવણિયા, તમે બોલો નહીં તો બોર નહીં વેચોય.
ખેમા બોલવાનું જ છે.
ઓર રાખજે, આખે આખો વાળો જતો રહે.
અરે બાબુડો જતો રહો.
પછી આપણે શું જવાનું?
અને તારો છોકરો કાલ છો થયું કુવા પરથી.
ના ના થોડું કામ.
અને પેલા કાળિયા હોય તો યુવાના બાજુ બાબુડો બધા રહ્યા ને એ બાદ દવાખાનું ના રાખ્યું, આપણા વાળા છે એ બાદ નહીં મેળાવે, કદી એ નહીં મેળાવે. જીવણિયા, એટલે એ
એ એ અલે હું કરો હલે હોય કણ
તબેલો બનાવવાનો કહેતા હતા અને આ પટ્ટીઓ લઈને હોય શું કરો છો?
વાયકલ બનાવવાનો છે.
ઓય શું કરો છો? તબેલો હોય બનાવવાનો છે? આ તમારા બાપાના સહારા છે.
ઓય
હેડવાન કરો, હેડવાન કરો.
નીકળો નીકળો.
ના, તમારા બાપાના ચાળા છે ને અમે તો ભાઈ ડાન્સ કરીએ છીએ.
પણ બાબુજી, તમે તબેલો બનાવવાનું કહેતા હતા, પટ્ટી લઈને અમારા વાળા કેમ માપો છો?
તબેલો નહીં બનાવવાનો, દવાખાનાની માપણી કરીએ છીએ.
હે એટલે ઓય દવાખાનું બનાવવાનું બીજે શું મરી જ ના ગામમાં.
મી ના તો પાડી હતી. ઘણી જગ્યા છે ગામમાં. કાલે મારો છોકરો શું થયું
તમારે હેતરમાં બનાવો.
તારો છોકરો જયું પાકિસ્તાન.
પાકિસ્તાન. એ બાબુજી, તમારો વાળો રે એટલેથી માપો.
એ ભણા, આ તો બધું ચાલુ રહેવાનું. વાળી અડી જાવ જા એમ અડી જા શેઠ, વાળી અડી જા.
એ માપ એ બદલે આ બાદ નહીં. ઓવા
ટાઢી
હા
હા લઈ જા.
પર, ટાઢી પર. અમે
આ પટ્ટી લઈને આયા છો ને, હમણાં પટ્ટી લેવાય નહીં રહ્યો, જતા રહો હોય ના કામર.
અમારા વયથી પટ્ટી મારે તો તું ઉભો નહીં રહ્યો. હમણાં
કોઈ બીવાતા નહીં અમે કોઈ.
સરપંચ બીજી દફાવેલો.
એ એ બાબુજી, મારા વાળા નહીં હો.
લે બાબુજી, આટલેથી પાછું વાળો એમ લઈ જાઓ પાછું.
પોણા પચાસ ફૂટ.
એ એ સરપંચ, હું કઉ છું મારા વાળાથી થોડું પાછું રાખો કે થોડું પાછું રાખો કે
અમે સોની મની તું પાછી પર.
એમ નહીં, મારા હાટાનું થોડું શોમા કાકા વાળામાંથી વધારે દબાતું લેતો.
એ પછી મારે શું જવાનું, શું જવાનું મારા પાસે?
તમારા આગળ પાછળ કોઈ છે? કોઈ ના હું અમુક
સા બધું છે.
એ સોની મની તમે બધા પાછા પડો. આ પાછા નહીં પડે ને એમાં જ ગોમ શેરી રહી ગયું છે.
એ હેડો, એ ભણે પટ્ટુ પટ્ટુ વાલે હેડ હેડ.
એ એ જીવણે ના નહીં પારીક પટ્ટીને હાથ ને અડાડવાનો. આમાં હાથ જુદો થઈ જાય ને ઠૂંઠિયો થઈ ગયા હમણાં.
પણ સરપંચ ના કરશું, આ તળાવ બનાવો કે તે કોક નાવાય થાય, બેસો પાણી પીવા થાય
આ બધા કેટલા જમીન, ના ના આના બધા કેટલા જમીન પડી રહી છે, આ બધાની નહીં દેખાતી કોરી.
તાને
આ બધા પલળા ના તળાવ હોય તો
વાત સાચી કરી ખેમા,
એટલે
દવાખાનું પેલા છેડા બનાવ્યું હોય.
એ શરમ વગરનો આ રસ્તો છે બાજુમાં અને સીધો રસ્તા ઉપર દવાખાનો આવે. શરમ છે કે નહીં મૂર્ખો?
બુદ્ધિ વગરના આ ગોમ નજીક પડે ને તો ગોમની પબ્લિક વાયકન થઈ જાય, ઓય વિકાસ થાય એટલે પેલમક થાય.
આ કાચો રસ્તો છે, પેલા પાકા રસ્તો બનાવો તો સારું રે.
એ
ઓય રસ્તો પાકો પાસ કરી દીધો છે અને મારો આખો વાળો જાય છે, મને
વાત સાચી કરી ખેમા.
એમ નહીં.
ચિંતા નહીં. તમારે થોડો થોડો ખૂણો
હા બાબુજી બોલે, બાબુજી બોલે, હો ફૂટના વારો જો બોલે.
પણ સરપંચ આખા ગામના કોઈના વારા ના દેખાના, અમારા જ દેખવાના બેના.
તારા
તાણ પછી
તાને
એકલાનું નહીં જ્યું, બધાનું જાય છે.
ખેમા સોમલા, તમાર તો થોડો થોડો વારો કપાય તો
શું બધોન જાય છે, શું બધોન જાય છે?
અરે ભણા
બાબુજી આખો વાળો થતો છે.
મફતનું બારીન
એ તો ચાલે, ઘણી જમીન છે,
એ તો બધો બકે બક્યા કરે. પેલા જેસીબી વાળાને ફોન કરો.
મફતનું બારી કોટા નાખવાનું કરશો ને જીવણિયા હોય ને કે એવો ખૂંટો મારીશું ને ખેમા તમે ખરા ને એક નંબરના બુદ્ધિ વગરના તૈન છો.
બધોય નાખ્યા છે સમ.
અલે આ ગામમાં આટલું સરસ કોમ થાય છે અને તમને નહીં ગમતું કેજો મને.
ફોન કરજો,
ગમે છે ગમે છે, પણ પેલી બાજુ, આ બાજુ નહીં.
નહીં ગમતું. હા પેલી બાજુ
બીજી બધી વાત જવા દો, જેસીબી ને ફોન કરો હેડો ફટાફટ.
કરજો ડ્રાઈવર ના ભાઈ બંધ
હા લાજા
એ વાત નહીં જોવાની.
ફોન કર.
આજે પણ ફોન કર્યો તો પાંચ મિનિટમાં હોય જેસીબી આવશે.
આઈ જા
ટોપીઓ લેવા નહીં રહો, વાર રાખજો પાછા. લે હાલો પેલો જેસીબી આવે છે.
શોમા કાકા, જીવણિયા, આ બાબુડો ના કાળીઓને કેટલો દગો રમું છે જોજો, કેટલો દગો રમું છે.
હું તો કહું એક આ બાજુ વાળી લેનું.
આ વાળા એકી દાડા માપી નાખ્યા, ગામમાં કોઈને મેકાઈ ના આપવા દીધી અને જેસીબી એ બોલાવી દીધું. શોમા કાકા, આપણા ત્રણ જણ આપણા વાળા બચાવવા છે ને તો આપણા ત્રણ જ જણ મરણીયો જંગ ખેલવો પડશે.
ભલે જીવ જતો પણ નહીં વારો
વાત
હું તો કઉ છું
તાલવો.
સાચી કરી શુમલા.
શોમા કાકા, હું તો કઉ છું ખડે પગે થઈ જાવ, જેસીબી અધર ચડવા દે તાણો હોય કે જેસીબી વાળો આવે કે
હવે ખેમા નહીં નહીં સરવા
કેમ આ લે
પાયો
દેવાનું.
એ શમશેર શેરી આ
પાયો નહીં ગોળવા દેવો. હડો હડો
હા લે હેલો
આ ગામમાં ખરા ને એક નમૂના નમૂના ભેગા થયા તો કોઈ ગામમાં સારું કામ થયું નહીં કે ડફણો નાખ્યો નહીં. મને ખબર હતી બાબુજી આ ગામમાં હવે થયો નહીં કે ઓય આટકો નાખ્યો નહીં.
શોમા કાકા, જોઈ હું નાખો, મરણીયો ખેલી નાખો.
ચલો હેલે એ એ એ ખેમલા મજા નહીં આવે લે, મજા નહીં આવે.
જીવણિયા, જીવણિયા, જેસીબી ને આગળ આ બાજુ મારી લાશ ઉપર થઈ જવા દો, જવા દો, મહી નાખો, લ્યો મહી નાખો.
એ
મહી નાખો તો મહી નાખો,
આજે મારવા
અરે મરી જે
પણ જીવ આલી દેવું જીવ.
હો મરી જતા જીવાલી દે હું પાણી દવાખાનું તો નહીં થવા દે અમારા વાળામાં.
આ નવું કરશી કોક ગામમાં. ખેમા
હું કેવું ખેમા?
આ બાજુ તમે તાર મરી જતો તેલ પીવા જા.
આ બાજુ તાકાત હોય તો આ બાજુ લે, મહિને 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 લે,
આ બાજુ આ બાજુ તમે તાર હો મરી જતો. આ બાજુ આ બાજુ
ખેમલા ખોટું કરી રે હલે હો.
આ બાજુ તું તારા બાજુ તાકાત હોય તો.
ખેમા ઊભા થઈ દો.
અલે હમણાં મોઢો ફૂટી જશે.
આ બાજુ, આ બાજુ.
આવા દો, આવા દો.
જવા દો તમે તાર, જવા દો, જવા દો, જવા દો, પાડી દો.
આવો જો, આવો જો, આવો જો, આવો જો, આવો જો. એ એ પૂંજાવાળા ઊભો થા ને કે તારા ભાનું ભાત લઈને જાય.
હા. મારો વારો રવા દો, ઊભો થઈ જાઉં.
એ એ જીવણી આ તેલ નાકરી રહે હા.
મારો વારો ને રવા દો તો હું એ ઊભો થઈ જાઉં.
કેમાં મૂર્તાન મજા નહીં આવે, હા મજા નહીં આવે.
આ વાળા ઓલે હું મારો જીવ આલી દઉં પણ સરપંચ ઓયથી ઊભો નહીં થઉં.
હું એ
જેસીબી
હું તો કહું છું બાબુજી અમે ભોગ તો હલવાનો જ છે ને.
જીવાલી દે.
તાર આવી ભાઈ.
આવા દો, તાકાત હોય તો આવા દો.
આ બાજુ, આ બાજુ.
તૈયાર જ છીએ ને.
હું તો કઉ છું જવા દો બાબુજી, ઉપર થઈને કાઢી નાખો.
તૈયાર જ છીએ.
પાછું પડજે ભાઈ, પાછું પાડ.
જવા દો તઈ તાર.
જવા દીધું પાછું. એ તો દવા દેવું
જોયું ને?
એ તું
પડે શોમા કાકા, દવા દેવું પડે.
ચાલો.
અરે પાછું કહેતો તો કે
પડે પડે
આમાં સોના માનો ઊભો થઈ જા કે દોત કાઢ્યા વગર,
હુઈ જાઓ. નહીં થવાનું, નહીં
ઊભા થો લે,
નકર ઉપર જતો રે.
થવાનું.
કઉ છું.
બાબુજી નહીં બનાવવાનું, બીજા લઈ જાઓ, દવાખાનું લઈ જાઓ.
પણ તમારા બાપના સહારા નહીં, ઊભા થઈ જાઓ કઉ છું.
બાબુજી નહીં મેળ પડે.
અમારે શું જવાનું પછી?
તાણે
મરી જહું પણ બાળામાં તો નહીં જ બનાવવા દઈએ.
પણ એમ નહીં, આ હો વીઘાનો ખરાબો છે, બીજી બાજુ લઈ લેજો.
આવો છો બોલા.
આ બાજુ, આ બાજુ તમે તાર.
આ બાજુ અમે જ્યાં તો જ્યાં તેલ પીવા જાય. હેલો બાબુજી તારો
હું કોઈ દીવાતા હું.
શોમા કાકા ઊભા ના થતા.
હવે ના થવું છે. આ બાજુ, આ બાજુ.
મહી રાખીએ.
જવા દે, જવા દે. ઊભો ઊભો ઊભો.
કોઈ કઈ ઊભો થતો નતો.
બકાવા નીકળે તો બીજું કોઈ નહીં.
કેમ કેમ એ કઈ હુઈ ના રહ્યો?
હારો કર્યો ટાઈમ જોઈને ઊભો થઈ ગયો ને. કાળિયાના બાપનું તો શું થાય, મારો વર્ષો ઉપર જેસીબી ફેરવી નાખે તો મહી નાખે. લે જીવણિયા નહીં હોય.
ખેમો તું પેલા નહીં આવ્યો ને અમે મરી જઈએ તારું તાણે
તમારે તો બેનું ઠેકાણું હલ્યા. હું આગળ નતો પેલો.
પેલો કાળિયો એકસો વીસ ની ગતિ લઈને આવતો તો નહીં બ્રેક ના વાગે તો.
ઉલાળી મેલા તો જો.
શોમા કાકા ચાલુ કરી નાખ્યું, ચાલુ કરી નાખ્યું.
હવે આયા છે ને આજે બધું હું પણ હોય કોઈ રહું ના જો.
ચાલુ કરજો.
એ વાગે કે
હવે તું ડોક્ટર કે હમણાં ટોપો લેવાય નહીં હમણાં.
જો શોમા કાકા તમારો વાળો જો.
એ ખેમા આખો રો, આખો રો.
આમાં તમે જતા રહો વચ્ચે અમે ના કરવાનું કરો.
ખેમા મારો વાળો છે. અરે રવા દે કે
કાલિયા હમું નહીં રહો.
પછી જાકુ ના કમરા ગોતો એવો માલે તમને ઊભો નહીં રહ્યો હમણાં.
બરોબર છે બાબુજી, જવા દો પાછું. કમ્પ્લીટ કરાવી દેજો પાછા.
શોમા કાકા ભિખારી કઈ નાખ્યા ભિખારી. હું તો કઉ છું એક કામ કરો, અરજી આલો, અરજી આલો,
તું હાલ હે.
વાત સાચી કરી.
તાળું મેળવશે.
એ જો ફૂટવું હોય ફૂટી જજે જા.
ઓમ સ્ટે નહીં આવે ધ્યાન રાખો તમે બધા.
અમુક ખબર પડશે.
કેવો દવાખાનું બનાવો છો હું જોઉં છું.
હમણાં તમે દવાખાને દાખલ થઈ જશો હમણાં.
એ લેજો પાછા.
આ બાબુલો કાર્યો બે જણા તો એકલા તો શું હાથમાં આવી જાય ને તો જોનથી મારી નાખું, જોનથી.
અરે મહી નાખવાના છે બે બેવન,
હું તો કેવું ઉલાર ઉલારી મેલો, ઉલારી મેલો,
શોમા કાકા
આમ ઉલાળો જ પડશે.
એકલા ભેગા થો એટલે.
ચિંતા કરશો નહીં, ચિંતા કરશો નહીં. હજી તો વાળા સાફ જ કર્યા છે ને, હજી તો વાળા જ સાફ કર્યા છે ને, આગળ કોમ કશું નહીં થવા જેવું.
ઓહો
ના હોય તો જીવણિયા તું ખરો ને તૈયાર થઈ જા, આપણે અરજી આલી દઈએ બધા ભેગા થઈ.
ખેમા,
જો અત્યારે ઢીલું મેલશું ને તો માથા ઉપર ચડી જવું પછી કહેતા નહીં.
એ ખેમા,
નહીં ઢીલું મેલવાનું.
જીવણિયા હું તો કઉ છું ગામના બીજા ચાર પાંચ જણા ભેગા કર અને ભેગા થઈને બધાની સહીઓ લઈ અને અરજી આલી લે સીધી જ.
વાત વાત સાચી કરી ખેમા.
લે પણ અરજી પોકે છે ને, હું તો કેવું કલેક્ટર નું હોય બોલાય.
તમારો બાપો છે કલેક્ટર તો સીધો હોય બોલાવી દઉં.
એટલે તું તો એમ કેતો કે મારા સાહેબ દિલ્હી હોડી ઓળખાણો છું, ના હોય તો મુખ્યમંત્રી ને મળવા જઈએ. ખેમા તું કેતો તો કે મારો ઓળખાણ છે પેલા ધીરુભાઈ ધારાસભ્ય ની,
શોમા કાકા એ તો પેલા ધીરુભાઈ ગોટા પાડે છે, નીકળ્યો બીજા ધારાસભ્ય ગોટા ખાવા આવતા એમ કઉ છું. અને હોભળા મારી વાત, હું ખરો ને હું તો કઉ છું આ દવાખાનું એકી દાડા ઉલાડી મેલાવું, પણ આમાં લોચો એક જ પડ્યો છે કે જે જે જગ્યાએ મારી ઓળખાણે છે ને એ બધા વિરોધ પાર્ટીના છે ને એ પાર્ટી હારી ગયેલી છે, એટલે હાલ એકેય મજરા આવે એવા નહીં.
તને બધી ઓળખાણો જઈશ. તું બનતા તું એક નંબરનો સોલન છે ખેમલા, તને અમુક ખબર પડી.
શોમા કાકા મારી વાત સાંભળો, મારું જીવણિયા જિંદગીથી મારા કિસ્સા જોયેલા છે કે નહીં જોયેલા?
વાપરેલી છે જિંદગીથી, વાપરી છે મી જોયેલા છે, જોયેલા છે.
અરે ખેમા ઘણા જોયા પણ હાઈવે કરવાનું કરવા યાર વાળા જતા રહ્યા છું.
હું તો કઉ છું એક કામ કરો, ના હોય તો શોમા કાકા આપણે બધા ભેગા થો ને અરજી જ લખે, મોડી તો મોડી પણ અરજી તો પક્ષે કે.
અરે લખી નાખ તું તાર મારા નોમ લખી નાખ, હું અરજી કરીશ.
હા
જોયું બાબુજી, જોડે ઓણા બાપના સહારા ના હોય એમ સેવા આડા હુઈ જતા તેઓ રેસ આલે તે ઊભી પૂંછડીએ નાખ્યા છે.
અમુ તો ઉભા નહીં રહ્યા હોય શેઠ ઘેર સુધી.
લ્યો જો જો કેવા આવીને બેસી ગયા છે ખાલી જો.
ઘેર નહીં જાય હજી તો ગોમના વલ્લટ.
તમારો મોઢો લઈ જો પછી
અમારા અમાર કોઈ વ્યવહાર નહીં.
લાકડાનો વ્યવહાર નહીં તારે હેડવાન કરવાથી.
હો
તે હંમેશા કીધું તમારો વ્યવહાર રાખવો છે અમાર.
અને હો સાફ કરાય તો ભલે, એમ નહીં કેતો શોમા કાકા, સાફ કરાય તો ભલા કરાયું, જેસીબી બોલાયું તો ભલા બોલાયું, પણ પાયા તો ગુડી તો જોઈએ
અમાર હમું કાઢી નાખ્યું બાબુજી, અમાર પાન ઊભું નહીં રહેવાનું. હા
હા ગોળી
અમે.
એ જીવણિયા, જો લોકો તો પૂંછડું પકડાવીને પકડી પાડતો ના, નકર પગ ખબર છે ને
અલ્યા
જીવણિયા કોઈનું કશું
પૂંછડું મેકાય ને પણ દાંત પડી રહે.
લગીને દયા આવી, મારો વાળો આખો કાઢી મેલ્યો. વાત કરો છો તે
તું એ નીકળી જે વાર રાખજે વચ્ચે ઉભો રહે તો
ઓલા એનો બદલો તો લીધા વગર નહીં મેલું.
અલે ખેમા, જો જેસીબી બોલાયું, માપાઈ લઈ લીધું, પાયા ગોડાઈ જાય, દવાખાનું ઊભું થઈ જાય.
જોયું, હાલ હું કીધું કે
તમારાથી જે ફોતરું તૂટે ને એ તોડી નાખજો. જો હેડો હેડો સરપંચ.
હા, તોડી નાખ્યું, તોડી નાખ્યું, સમ ખબર
હારું હારું
જોઈએ છીએ જોઈએ છીએ બનાવો
પડશે.
ચમચાગીરી કરવાનું બંધ કરી દેજો.
અરે સ્ટે લાઈન દેજો, સ્ટે સ્ટે આવશે.
બચ્ચા કેવડાવી દઉં બચ્ચા.
ઘણા ખબર પડશે.
તમાર જેવા તો ખેમા કેટલા રહી ગયા ટોપી. હેરજો હેડો, આપણે જે કરવાનું છે કરો.
દવાખાનું જે રીતના બનાવું છે શોમા કાકા, હું તો કહું છું ના હોય ને તો આ કાર્યોને નહીં ગોઠ નહીં ગોઠ નહીં બોલો ને તો એકને દવાખાનું ઊભું થઈ જાય ને કાલ ડોક્ટર આવી જાય ને દવાઈ કરવા માંડી જશે.
એ બખાડો કરે તો આજો.
નહીં થાય ખેમા કશું એ.
પણ એનો કે બધો નહીં ગામમાં સહીઓ લઈએ અને લખી દઈએ.
જીવણિયા જો કોઈ એક એક હાથે કોઈ તાલી ના પડે.
હા
ના પડે.
અને આપણા ગામમાં બધા ખરા ને બુદ્ધિશાળી માણસો છે ને, ભણેલા ગણેલા છે, એટલે ના હોય તો એક કામ કરો, ગામમાં જીવણિયા જેટલા જેટલા માણસો અભણ છે ને ભણ્યા વગરના, એ બધાને તું ભેગા કર.
હા હા ઓ ઓ
હું એક કોરો કાગળ લાવું છું, એમાં મારે જે લખવું હોય હું લખી દઉં છું. સીધા અંગૂઠા લઈ અને અરજી તાલુકા પંચાયતમાં બીજા પુરાણ દેવ.
હા.
હવે આલી ત્યાંની સામે નહીં મેલું.